અમદાવાદના ચાંદખેડા ગામ બસ સ્ટેન્ડ પાસે આજે સવારના સમયે AMTS બસ અને XUV કાર વચ્ચે જોરદાર અકસ્માત થયો હતો. બસ સ્ટેન્ડ પર AMTS પેસેન્જર લેવા ઊભી હતી, તે દરમિયાન પાછળથી ફૂલ સ્પીડે આવતી XUV કાર ધડાકાભેર આ બસમાં ઘૂસી ગઈ હતી, જેને કારણે કાર ચાલક પાસે બેસેલા વિકાસ શુક્લા નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે કાર ચાલક પ્રકાશકુમાર સિંઘ અને બસમાં ચડતા પેસેન્જરો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત સર્જનાર કારમાંથી એક દારૂની ફૂટેલી બોટલ પણ મળી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સમગ્ર મામલે ટ્રાફિક પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રામોલ પોલીસ સ્ટેશન ખાતે ફરજ દરમિયાન શહીદ થયેલા ત્રણ જવાનોને આજે સવારે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શાહીબાગ સ્થિત પોલીસ મુખ્ય મથક ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં અમદાવાદ શહેરના પોલીસ કમિશનર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે અન્ય ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગે શહીદ જવાનોને શોક સલામી આપવામાં આવી હતી અને સૌએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. રાજ્યમાં વધતા જતા સાયબર ગુનાઓ વચ્ચે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નકલી ફેસબુક બન્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. ત્યારે આ અંગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર માહિતી આપતા જણાવ્યું હતું કે, મારા નામથી ગત રાત્રે અગિયાર ત્રીસ કલાકે કોઈએ ફેસબુક પ્રોફાઇલ બનાવી હોવાનું મારા ધ્યાને આવ્યું છે, જેથી મેં સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ નોંધાવી છે અને આ એકાઉન્ટ પરથી કરવામાં આવેલા કોઈપણ સંદેશા અથવા માંગણીઓ પર વિશ્વાસ ન કરશો.